નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સાવરકુંડલામાં શ્રી તાત્કાલિક હનુમાનજી આશ્રમ દ્વારા ભવ્ય શ્રી હનુમાનજી પ્રાગટ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. સાવરકુંડલામાં શ્રી તાત્કાલિક હનુમાનજી આશ્રમ દ્વારા ભવ્ય શ્રી હનુમાનજી પ્રાગટ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. શ્રી રામના પરમ ભક્ત અને શક્તિના પ્રતીક શ્રી હનુમાનજી મહારાજનો પ્રાગટ્ય મહોત્સવ આજે શ્રી તાત્કાલિક હનુમાનજી આશ્રમ સાવરકુંડલા દ્વારા ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. આ ધાર્મિક પ્રસંગે ધાર્મિક, સામાજિક અને સેવાના કાર્યોનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો શ્રદ્ધાળુઓની ઉપસ્થિતિમાં આયુર્વેદિક કેમ્પ તેમજ મતદાન જાગૃતિ માટે શપથ લીધા હતા. તેમજ સાથે સાથે પક્ષીઓની સેવા માટે આ ઉનાળાની કાળઝાળ ગરમીના દિવસોમાં પક્ષીઓને રાહત આપવા માટે આશ્રમ દ્વારા છસો ત્રેપન માટીના કુંડા અને પાંચસો સત્તાવન ચકલી ઘરનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત એક વિશાળ આયુર્વેદિક સર્વરોગ નિદાન કેમ્પનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પમાં ત્રણસો ઓગણીસ દર્દી નારાયણની તમામ પ્રકારના રોગોનું નિદાન વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું અને દર્દીઓને જરૂરી દવાનું વિનામૂલ્યે આપવામાં આવી હતી. તેમજ મતદાન જાગૃતિ માટે સાવરકુંડલાના વહીવટી તંત્ર દ્વારા આગામી ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને અંદાજિત પચીસો યુવાનો, ભાઈઓ બહેનો દ્વારા વધારેમાં વધારે મતદાન કરવાનો અને તે ખોટી રીતે લોભ લાલચ વગર મતદાન કરવાનો શપથ લીધો હતો. તેમજ સંધ્યાકાળે શ્રી હનુમાનજી મહારાજની ભવ્ય આરતી કરવામાં આવી. ત્યારબાદ હજારો ભાવિકો સાથે મળીને એક સાથે બેસીને મહાપ્રસાદ આરોગ્યો હતો. તેમજ શ્રી તાત્કાલિક હનુમાનજી મહારાજની ભક્તિ આરાધના કરવામાં આવી હતી. આશ્રમના મહંત હનુમાનદાસ બાપુ આ મહોત્સવમાં તમામ કાર્યોમાં ભાગ લેનાર તમામ સુધારાનો આભાર માન્યો હતો અને જણાવ્યું કે આવા આયોજન દ્વારા સમાજમાં એકતા અને સેવા ભાવના ઉતારવામાં મદદ મળશે. Reporter Nikunj Mehta, city crime news, Savarkundla.
ની અંદર અમૂલ્ય હનુમાન જયંતિના નિમિત્તે સર્વે કેમ્પ ડૉક્ટરો તેમજ અને આયુર્વેદિક નાક, આંખના અને સાવરકુંડલા રાત્રે ઉજવવામાં આવી હતી. તેમાં.
તાત્કાલિક હનુમાનજી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી તાત્કાલિક હનુમાનજી આશ્રમ દ્વારા હનુમાનજી મહારાજના પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં આ ઉત્સવમાં ચકલીના માળા તેમજ પાણીના કુંડા વિનામૂલ્યે આપવામાં આવ્યા હતા. સાથે સાથે અત્યારે જે એલોપેથિક દવાઓ તરફ જે વળ્યા છે એ આયુર્વેદિક તરફ વળે તે શુભ આશ્રયથી આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે દવા પણ આપવામાં આવી હતી. તેમજ આગામી સમયમાં જે ચૂંટણી આવી રહી છે એમાં વધારેમાં વધારે મતદાન થાય એટલા માટે સાવરકુંડલા વહીવટી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત એક સંકલ્પ પચીસો વ્યક્તિઓ, ભાઈઓ, બહેનો, યુવાનો દ્વારા લીધો હતો કે અવશ્ય મતદાન કરીશું, પરિવાર સાથે મતદાન કરીશું. તેમજ આરતી કર્યા બાદ મહાપ્રસાદ બધા જ ભાવિક ભક્તો, નાના બાળકો, વૃદ્ધો એક જ પંગતમાં બેસી અને મહાપ્રસાદ આરોગ્યો હતો. જય શ્રી રામ.